કે આ દેશમાં દીકરીઓ સલામત નથી. દીકરીઓના દામનને દાગ લગાડવા માટે Bharatiya Janata Party ના નેતાઓ, એના શુભેચ્છકો, એના સમર્થકો, એના પદાધિકારીઓ અને ભાજપનું નેતૃત્વ પસંદ કરતા હોય એવા કેટલાય મંચના કલાકારો ક્યાંય ને ક્યાંય દીકરીઓના દામનને લાછન લાગે એવા ઈરાદાપૂર્વક પ્રયાસ કરીને પોતાની સસ્તી પ્રસિદ્ધિના પ્રયાસ કરે છે. દીકરીઓના દામનને દાગ લગાડવાનું, આળ લગાડવાનું પાપ કરીને રાજકીય રોટલા શેકવાના ષડયંત્ર રચે છે અને એનું દુરોગામી પરિણામ આ દેશની દીકરીઓ હે એ સત્તાના સ્વાર્થ માટે દાવ ઉપર શું કામે મુકાય એ હવે ગુજરાતના લોકોના મનમાં સવાલ થાય છે. હું બે હાથ જોડીને ગાંધી અને સરદારના ગુજરાતને વિનંતી કરું છું કે ચૂંટણીઓ ટાણે વર્ગ વિગ્રહના બીજ રોપીને રાજકીય રોટલા શેકવામાં સફળ થતા લોકોને હવે જડબાતોડ જવાબ આપવાનો સમય પાક્યો છે. વીસ વર્ષથી બધાની પીડા અલગ અલગ છે, પ્રશ્નો અલગ અલગ છે, લડાઈ અલગ અલગ છે અને કોઈ પણ વર્ણ કે વર્ગનો વ્યક્તિ, સમૂહ જ્યારે આંદોલન કરવા નીકળે તો પોલીસના દંડે પીટાય છે, ખોટા કેસ થાય છે, જેલમાં ધકેલાય છે અને ન્યાયની દેવી પણ થરથર કાપે ને એવી કટોકટીની સ્થિતિ પેદા થઈ છે. જો આ દેશમાં સંવિધાન ખુદ ખતરામાં હશે તો મારીને તમારી ઘરે ઉછરતું જે ભારતનું ભવિષ્ય છે એનું શું થશે? શું દીકરીઓની કોઈ જાત હોય? દીકરીઓની કોઈ કોમ હોય? એ દેશની દીકરીઓ છે. શક્તિની પૂજા કરનારા આ હિન્દુસ્તાનમાં આજ સત્તા માટે દીકરીઓના દામનને લાછન લગાડવાના પાપ સત્તામાં બેઠેલા શાસકો દ્વારા ઈરાદાપૂર્વક ષડયંત્ર રચીને શું કામ થાય છે એ સવાલ ટંકારાના પાદરમાંથી સમગ્ર ગુજરાતને કરું છું. મારી વિનંતી છે કે આ લડાઈ વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધની નથી, ભાજપની સામે કોંગ્રેસની લડાઈ નથી, રાજકોટના સંસદ સભ્ય બનવા માટેની લડાઈ નથી, પણ મારીને તમારી ઘરે હે આ દેશની દીકરીઓ જે ઘોડિયામાં હિંચકી રહી છે ને એની આવતીકાલને સલામત બનાવવા માટેનો આજે સંકલ્પ લેવો પડશે અને એ જ સંકલ્પ એ સ્વાભિમાન યુદ્ધ રાજકોટના રણ મેદાનમાં Bharatiya Janata Party ના અહંકારને ઓગાળવા, જન જનના સ્વાભિમાનની રક્ષણ કરવા અમે ઓગણીસમી તારીખે શંખનાદ કરી રહ્યા છીએ. ઓગણીસમી તારીખે રાજકોટ રેસકોર્સ સર્કલ સરદાર સાહેબની પ્રતિમા પાસે પુષ્પાંજલિ કરી અને સ્વાભિમાન યુદ્ધની શરૂઆત કરી રહ્યા છે. ત્યારે આખું ટંકારા, પડધરી અને મોરબી મત વિસ્તારના અમારા ઇન્ડિયા ગઠબંધનના સાથીઓ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને આ સરકારથી પીડિત એ બધા જ લોકો આવો એક મંચ ઉપર ભેગા થઈએ અને આપણા સૌના સ્વાભિમાનની લડાઈને આગળ વધાવીએ એવું નોતરું પાઠવ્યું.